જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને આપણે વ્રત ઉપવાસમાં ખવાઈ શકીએ અને રક્ષાબંધન સ્પેશિયલ આપણે શ્રાવણ મહિનામાં પણ ખાઈ શકીએ તેવી આપણે લીલા નાળિયેરની મીઠાઈ બનાવીશું. આપણે આ લીલા નાળિયેરની મીઠાઈ બનાવવા માટે મેં બે શ્રીફળ લીધા હતા અને આપણે બ્રાઉન કલરની છાલ ઉતારી લીધી છે. આ રીતના ઉતારી લેવાની છે બધી. ઉતારીને ધોઈને સૂકવીને પછી આપણે આ રીતના સ્લાઇસ કરી લીધી છે નાની નાની. આ રીતના આપણે બધી સ્લાઇસ કરી લીધી છે અને આને આપણે એકદમ સરસ અને એકદમ હેલ્થી એવી મીઠી મીઠી મીઠાઈ બનાવવાના છીએ. આ બી મીઠાઈ તમે એકવાર બનાવશો તો વારે વખતે તમારા ઘરમાં બનશે અને જેટલી બનાવી હશે તેટલી ઓછી પડશે, તેટલી મસ્ત મીઠાઈ આ બને છે. આ મીઠાઈ બનાવવા માટે મેં બે શ્રીફળ લીધા છે. તો આપણે પહેલાં આને છીણ કરી લેશું. આપણે મિક્સર જાર લઈ લેશું, તેમાં આપણે ક્રશ કરી લેવાનું છે. આપણે બધું એક સાથે સમાઈ જશે, મારે મોટી મિક્સર જાર છે એટલે. અને આપણે સરસ બારીક આપણે ક્રશ કરી લેશું. આમાં આપણે પાણી કે કોઈ વસ્તુ નાખ્યા વગર આપણે ક્રશ કરવાનું છે. દૂધ કે કોઈ વસ્તુ નથી નાખવાની, આપણે એમનેમ ક્રશ કરવાનું છે. આપણે આ રીતના સરસ ક્રશ કરી લેવાનું છે. આવું એકદમ બારીક નહીં થાય, આપણે અધકચરું થશે. આ રીતના આપણે ક્રશ કરી લેવાનું છે. આપણે પોળા તળિયાવાળી પેન લેવાની છે એટલે આપણે ફટાફટ બની જાય. સાંકડા તળિયાવાળી હશે તો આપણે ફટાફટ નહીં બને. આપણે આ 8થી 10 મિનિટમાં ઘરે મીઠાઈ બની જાય છે અને સ્વાદિષ્ટ પણ એટલી બને છે અને હેલ્થી પણ છે આપણા માટે. અત્યારે આપણે આ રીતના બનાવીને રાખ્યા હોય તો આપણે ગમે ત્યારે ખાઈ શકીએ છીએ. અને આને આપણે ફ્રીજમાં અઠવાડિયા સુધી કંઈ થતું નથી. અને આપણે આ બે જ સામગ્રીમાંથી બનાવવાની છે, આપણે બીજી કોઈ વસ્તુ આમાં ઉમેરવાની નથી, એકદમ નેચરલ. આપણે બહારથી લઈએ છીએ તો આપણે કેમિકલને બધી વસ્તુ આવતી હોય છે અંદર. તો આ રીતના બનાવી હશે તો આપણે ઘરે એકદમ સરસ થશે. આપણે તેનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે શેકવાની છે. આપણે સરસ શેકાઈ ગયું છે. આ રીતના છૂટું છૂટું પડે તે રીતના શેકાવા દેવાનું છે. હવે તેમાં આપણે 1/4 કપ મલાઈ નાખવાની છે. એક વાટકીમાં લઈને આપણે આ રીતના એકદમ સરસ ફેટી લેવાની છે. આપણે દૂધની ઉપરથી જો મલાઈ આવે છે તે લીધી છે. જો તમારી પાસે મલાઈ ન હોય તો 1 ચમચી ઘી અને 1/4 કપ આપણે દૂધ નાખી શકીએ છીએ. પણ મલાઈ હશે તો આપણે માવા જેવો ટેસ્ટ આવશે, એટલા માટે આપણે મલાઈ નાખવાની છે. હવે એકદમ સરસ આપણે પકાવી લેશું પહેલાં મલાઈને. આપણે 1 કપ છીણ થયું છે તો આપણે અડધો કપ ખાંડ ઉમેરીશું અને ગળ્યું તો છતાં તમે જેવું ખાતા હોય તે પ્રમાણે લઈ શકો છો. અને આમાં ઇલાયચીનો પાવડર જો ખાતા હોવ તો તમે નાખી શકો છો, પણ મારા ઘરમાં નેચરલ આનો જ ટેસ્ટ ફાવે છે, એટલા માટે હું એલાયચી નથી નાખતી. જો તમારે ખાવી હોય તો તમે નાખી શકો છો. આપણે આ લીલા નાળિયેરની મીઠાઈ બનાવવી છે એટલે નાળિયેરનો ટેસ્ટ આવે તો જ આપણે મજા આવે, એટલા માટે આપણે ઇલાયચી પાવડર નથી ઉમેરતા. આ રીતના આપણે એકદમ સરસ ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે આ રીતના મિક્સ કરી લેશું અને ધીમા ગેસે એકદમ ચડવવાની છે, ફૂલ ગેસ નહીં તો આપણો કલર ચેન્જ થઈ જાય છે. આપણે કલર ચેન્જ નથી થવા દેવાનો. આ રીતના આપણે એકદમ સરસ ધીમા ગેસે આપણે 6થી 7 મિનિટ કરશું એટલે એકદમ સરસ ચડી જશે. આપણે આ મીઠાઈ બનાવવામાં જરા પણ ઉતાવળ નથી કરવાની, એકદમ ધીમા ગેસે કરવાની છે, એટલે આપણે એકદમ સરસ કલર આવે. આ રીતના આપણે સતત હલાવતા રહેશું. પેન છોડવા માંડે ત્યાં સુધી આપણે ચલાવતા રહેવાનું છે. આપણે સરસ આ રીતના પેન છોડવા માંડી છે. તો આ રીતના આપણે ડો જેવું થાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આને એક ટ્રેમાં આપણે ઢાળી દેશું. તમે કોઈ પણ પ્લેટ લઈ શકો છો, તેમાં આપણે કિચન પેપર રાખી દેશું એટલે ફટાફટ નીકળી જાય. તમારી પાસે ન હોય તો તમે નીચે ઘી પણ લગાવી શકો છો. આ રીતના આપણે સરસ રાખી દેશું. હવે આપણે બધું તેમાં નાખી દેશું અને થિકનેસ તમારે જેવી જાડી કરવી હોય તેવી કરી શકો છો. અને આને આપણે એકદમ સરસ સ્પેચ્યુલા વડે દબાવી દેશું અને આ જેમ પતલી હશે તેમ આપને ખાવાની મજા આવશે, એટલા માટે હું પતલી કરું છું. જો જાડી ખાવી હોય તો તમે એ પ્રમાણે તમારી પ્લેટ લઈ શકો છો. આ રીતના આપણે સરસ દાબી દેવાનું છે. હવે આમાં આપણે સૂકા ગુલાબની પાંખડી નાખી દેશું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો, પણ આમાં ગુલાબની પાંખડી હશે તો એકદમ મજા આવે છે ખાવાની. આપણે શિયાળામાં આની સુકવણી કરી લીધી હોય તો આપણે આખું વર્ષ માટે યુઝ કરી શકીએ, એટલા મસ્ત આની સુકવણી. અને દેશી ગુલાબની કરવાની છે. આપણે દેશી ગુલાબ આવે છે તેની હું આખા વર્ષ માટે આ કરીને રાખી દઉં છું. આપણે કોઈ પણ વસ્તુ મીઠાઈ કોઈ સેમાઈ આપણે જેમાં યુઝ થતો હોય એમાં કરવો હોય તો આપણે કરી શકીએ છીએ. આ રીતના આપણે સરસ પ્રેસ કરી દેશું. હું આ રીતના 4થી 5 કિલા ગુલાબ લઈને સુકવણી કરી લઉં છું, એટલે આપણે ગમે ત્યારે ઉપયોગ કરી શકીએ. હવે આને આપણે સેટ થવા માટે 1 કલાક માટે આપણે રહેવા દેશું.
આપણે 1 કલાક ઉપર થઈ ગયું છે એટલે સેટ પણ મસ્ત થઈ ગઈ છે. હવે તેને આપણે કાઢી લેશું. હવે તેના આપણે મનપસંદ પીસ પાડી લેવાના છે. તમે જેવડા પાડવા હોય તેવડા પાડી શકો છો. આ રીતના આપણે પીસ પાડી લેશું. આપણે સરસ પીસ પડી ગયા છે. આપણે એકદમ સોફ્ટ અને મોઢામાં મેલતા જ પીગળી જાય તેવી આપણે મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. એકદમ જ્યુસીલી. આ રીતના બનાવશો એટલે એકદમ મસ્ત જ્યુસીલી બનશે. એકદમ સરસ મીઠાઈ આપણે તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ અને ખાવાની મજા પડી જાય તેવી આપણે મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. આપણે એકદમ સરસ અને આ તમે અઠવાડિયું સુધી ખાઈ શકો છો. આપણે ફ્રીજમાં રાખી દીધી હોય તો તેટલી મસ્ત બને છે અને ખાવાની પણ તમને મજા આવે છે અને આપણે એકદમ ઓછી વસ્તુમાંથી એકદમ સરસ મીઠાઈ બની જાય છે. એકદમ સોફ્ટ અને મોઢામાં મેલતા જ પીગળી જાય તેવી આપણે લીલા નાળિયેરની મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.